શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ તેના પર. આજે પુષ્ય નક્ષત્ર, આજના દિવસે સોના ચાંદીની ખરીદી માટે આજનો દિવસ શુભ ગણાય છે. સુરત જ્વેલર્સની દુકાનોમાં ગ્રાહકોની નોર્મલ ભીડ જોવા મળી રહી છે. જે રીતે સોના ચાંદીના ભાવમાં અધધ વધારો જોવા મળી રહ્યો છે, તેના કારણે ગ્રાહકોમાં પણ ચિંતા છે. સતત ભાવ વધારાના કારણે ગ્રાહકો ચિંતિત બન્યા છે. આવનારા સમયમાં સોના ચાંદીના ભાવમાં ઘટાડો થાય તેવી વેપારીઓ અને ગ્રાહકો આશા રાખી રહ્યા છે. તો પુષ્ય નક્ષત્રમાં પણ બજારોમાં ઓછી ભીડ જોવા મળી રહી છે. આજે પુષ્ય નક્ષત્ર છે ત્યારે લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. સોનું ચાંદી ખરીદવું ખૂબ જ શુભ કહેવાતું હોય છે. ત્યારે જે રીતે સોના ચાંદીના ભાવ વધ્યા છે, સોનાનો ભાવ હાલમાં 10 ગ્રામનો 1,28,000 છે, જ્યારે કે ચાંદીનો ભાવ 1 કિલોનો 1,80,000 પર પહોંચી ગયો છે, જેના કારણે બજારોમાં પણ થોડીક મંદી જોવા મળી રહી છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, આજે પુષ્ય નક્ષત્ર છે, પરંતુ તેમ છતાં પણ ગ્રાહકોની ખરીદી ઓછી થઈ રહી છે, કારણ કે સોના ચાંદીના ભાવમાં અધધ વધારો થયો છે. શું ખબર છે?
બિલકુલ, તે ચોક્કસપણે આજે સોના ચાંદીનું શુભ માનવામાં આવતું હોય છે અને તેની ખરીદી જે છે તે કરવામાં આવતી હોય છે. પુષ્પ નક્ષત્ર એટલે કે સોના ચાંદીની ખરીદી એટલે ખૂબ શુભ માનવામાં આવતું હોય છે, પરંતુ સતત ભાવમાં વધારાના કારણે લોકો જે છે તે અત્યારે ગ્રાહકીનો માહોલ જે છે તે ખૂબ ઓછો જોવા મળી રહ્યો છે. જે રીતના અત્યારે દુકાનોના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે જે સ્થિતિ જોવા મળી રહી છે, આપણે વેપારી જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સાહેબ, આજે પુષ્પ નક્ષત્ર છે અને તેને લઈને ખરીદી કરતા હોય છે, પરંતુ ગ્રાહકો નોર્મલ જોવા મળી રહ્યા છે.
આજે ખરેખર મુહૂર્ત છે એટલે 11 વાગ્યાથી સ્ટાર્ટ થવાનું હતું. બીજા નંબરમાં ભાવનો જે ઉછાળો છે એ પણ એની સાથે વર્ક કરી રહેલો છે. પણ અમને લોકોને ખાતરી છે, આ 13:15 બધા જ્વેલર્સ છે 7 વાગ્યાનો શોરૂમ ખોલેલા છે અને અમને લોકોને ખ્યાલ છે કે પુષ્ય નક્ષત્ર દિવસે જે અમુક ચોક્કસ વર્ગ ખરીદી કરતો જ હોય છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં પણ આનું એક આગવું મહત્વ છે. તો આજની તારીખમાં ખૂબ જ સારું વેચાણ થશે એવું અમને લાગી રહેલું છે. સોના ચાંદીના ભાવ વધેલા છે, પણ એની સામે લોકોને એવું લાગે કે હવે સોના ચાંદીમાં જ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, એટલે લોકો સોના ચાંદીના આજે ખૂબ સારો એવો ધસારો હતો. ઉપરાંત અમને આગલા દિવસોમાં સારું એવું બુકિંગની પણ ધારણા હતી, તે પણ બુકિંગ પણ મળેલું છે સારી છે.
જે રીતના સતત ભાવમાં વધારો છે ત્યારે આજે સોના ચાંદી શુભ માનવામાં આવતું હોય છે, તો શું લાગે છે આવનારા સમયમાં ઘટાડો થશે?
ઓવરઓલ જોવા જઈએ તો સોના ચાંદીના જે ભાવ જે છે એમાં એકવાર કરેક્શન આવવાની પૂરેપૂરી શક્યતા છે, થોડો ભાવમાં ઘટાડો આવશે એવું લાગી રહેલું છે. પણ એ જ્યારે જેમને મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, લાગે કે કોઈને 10 ગ્રામ સોનું લેવાનું છે, એમાં એટલો લાંબો ફરક દેખાતો નથી. પણ જ્યારે મોટા પ્રમાણમાં જ્યારે સોનાની ખરીદી કરવાની હોય ત્યારે એવું લાગી રહ્યું છે કે થોડું કંપની થોડો એકવાર કરેક્શન.
બિલકુલ, જે રીતના ગ્રાહકો પણ અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે ત્યારે એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આજે ખરીદી કરવા માટે આવ્યા છે, શું કહેશો, આજે ભાવમાં પણ વધારો?
जी, भाव तो बढ़ा है सोने का, पर हम जिस तरह से आज शुभ मुहूर्त है पुष्य नक्षत्र का, उसी को देखते हुए आज हम अपनी खरीदी करने आए हैं। तो आज हम सोने का सेट लेने के लिए आए हैं।
भाव में भी बढ़ोतरी आज कितना शुभ माना जाता है?
आज का दिन हम हर साल की तरह जैसे हम खरीदने आते हैं, उसी को देखते हुए खरीदने आए हैं। भाव तो बढ़ रहा है, बढ़ते जा रहा है, पर हमें एज एन इन्वेस्टमेंट भी हमको खरीदना है, तो आज हम उसी को खरीद रहे हैं।
બિલકુલ, જે રીતના ભાવમાં સતત વધારો છે, પરંતુ ખરીદી તો જે છે તે ચોક્કસપણે કરવામાં આવી રહી છે એવું ગ્રાહકો પણ જે છે તે જણાવી રહ્યા છે. જી.
જી, આભાર સાહિસ સમગ્ર.